ખંડેરાવ માર્કેટમાં અસામાજિક તત્વોના ત્રાસને લઈને પોલીસે મોડે મોડે કાર્યવાહી હાથ ધરી હતી અને આરોપીઓની અટકાયત કરી હતી. બે દિવસ પૂર્વે રાત્રે ત્રણ વાગે કેટલાક શરાબીઓએ શાકભાજીના વેપારી ઉપર હુમલો કર્યો હતો. શાકભાજીના વેપારી ગૌરાંગ પટેલે આ અંગે નવાપુરા પોલીસને જાણ કરી હતી, પરંતુ પોલીસે ત્વરિત કાર્યવાહી ન કરવાના પણ આક્ષેપો થયા હતા. ગૌરાંગ પટેલે જણાવ્યું હતું કે રાત્રિના ત્રણ વાગે તેઓ માર્કેટ આવ્યા હતા ત્યારે એક ઓટલા ઉપર કેટલાક શખ્સો દારૂની મહેફિલ માણી રહ્યા હતા. તેમને વેપારી પાસે દારૂ પીવા માટે પૈસા માંગ્યા હતા અને હુમલો કર્યો હતો. અસામાજિક તત્વોએ વેપારીના ગળામાંથી સોનાની ચેન આંચકી લીધી હતી અને રોકડ રકમ પણ છીનવી લીધી હતી. સીસીટીવી પણ પોલીસને સોંપ્યા હતા. તેમ છતાં ત્વરિત પગલાં ન લેવાતા અસામાજિક તત્વોએ ફરિયાદીના ઘરે પહોંચીને બબાલ કરી હતી અને ફરિયાદીની માતાને ધમકી આપતા પરિવારમાં ભયનું વાતાવરણ સર્જાયું હતું. આ ઘટનામાં બલ્લી સુનિલ કહાર અને હોકી નામના શખ્સોની સંડોવણી હોવાનું જણાવાયું હતું. જ્યારે નવાપુરા પીઆઈનું કહેવું હતું કે આ બનાવમાં સુનિલ કહારને પણ માથાના ભાગે ત્રણ ટાંકા આવ્યા હોય દવાખાને દાખલ હતો. બંને પક્ષોની સામસામી ફરિયાદના આધારે કાર્યવાહી કરવામાં આવી છે. નવાપુરા પોલીસે બનાવ સંદર્ભે આરોપીઓમાં અનિલ ઉર્ફે હુક્કી, સુનિલ કહારની અટકાયત કરી હતી, તેમજ કાન પકડાવી ઉઠક બેઠક કરાવી કાયદાનો પાઠ ભણાવ્યો હતો.